ગઈકાલનો એ દિવસ હતો, 7મી મેનો દિવસ, કે જ્યારે લોકશાહીનો મહાપર્વ ગુજરાતમાં પણ ઉજવાઈ રહ્યો હતો. સમગ્ર ગુજરાતની જનતા દ્વારા મતદાન કરવામાં આવી રહ્યું હતું. પોતાનો મત મતપેટીની અંદર, ઈવીએમની અંદર નાખવામાં આવી રહ્યો હતો અને ત્યારે એક વીડિયો સામે આવે છે. મહીસાગરથી, દાહોદથી એક વીડિયો સામે આવે છે અને વિડીયોની અંદર બૂથ કેપ્ચરિંગની ઘટના તાદ્રશ્ય થતી જોવા મળે છે. જ્યારે આ વિડીયોની અંદર બૂથ કેપ્ચરિંગની ઘટનામાં એક યુવક સામે ફરિયાદ પણ કરવામાં આવી છે, જે કાર્યવાહી કરવામાં આવી છે, ધરપકડ કરી લેવામાં આવી છે, પરંતુ સવાલો ઘણા બધા ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારની ઘટના આ સમયની અંદર કેટલી યોગ્ય છે અને શા માટે આ પ્રકારની ઘટના બની તે પણ એક સૌથી મોટો સવાલ છે. ત્યારે ન્યૂઝરૂમથી કૃષ્ણા અમારી સાથે જોડાયેલા છે. કૃષ્ણા, આપને જે વીડિયો આપે જોયો હશે, જે બૂથ કેપ્ચરિંગની ઘટનાનો વીડિયો, વર્ષો પહેલા આ પ્રકારની ઘટનાઓ સાંભળવામાં આવતી હતી, પરંતુ અત્યારના સમયની અંદર સવાલ ઉઠાવનારો છે આ વીડિયો.
જી બિલકુલ કિન્નરી, લોકશાહીના લોકતાંત્રિક મૂલ્યોના ધજાગરા ચિથરા ઉડાવતો આ વીડિયો છે. તમારો મત અમૂલ્ય છે એવું કહેવામાં આવે છે, પરંતુ આ જ મૂલ્યવાન મતની કેવી રીતે મજાક બનાવવામાં આવી રહી છે. અને આ કોઈ બિહાર કે યુપીના દ્રશ્યો નથી, પરંતુ આ ગુજરાતના દ્રશ્યો છે. દાહોદ બેઠકની આ વાત છે. મહીસાગરના સંતરામપુરના પથરામપુરમાં વિજય ભાભોર નામનો એક વ્યક્તિ, જે પોતે પણ ભારતીય જનતા પાર્ટીનો મેમ્બર છે અને રમેશ ભાભોર નામના ભારતીય જનતા પાર્ટીના નેતાનો પુત્ર છે, એ સત્તાના નશામાં, સત્તાના મદમાં આવીને આખું બૂથ કેપ્ચર કરી લે છે અને વિડીયોમાં સંભળાતા શબ્દો ઘણું બધું કહી જાય છે. પોતે કહી રહ્યો છે કે ભાઈ શું ફરક પડી જવાનો છે, 10 મિનિટ આખા દિવસ દરમિયાન ચાલ્યું છે તો 10 મિનિટ અમે કરી લઈએ, તેમાં શું લૂંટાઈ જવાનું છે? અધિકારીઓને તે ધમકાવી રહ્યો છે. અહીં તેમની કામગીરી પર પણ સવાલ ઉઠી જ રહ્યા છે, કારણ કે જિલ્લા કલેક્ટર, પ્રિસાઇડિંગ ઓફિસર આ બધા જ શું કરી રહ્યા હતા? શા માટે તેમણે કોઈ ફરિયાદ ન કરી? કારણ કે વીડિયો વાયરલ થયો ત્યારબાદ કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા મીડિયાના અહેવાલ દ્વારા, અને ત્યારબાદ હવે પ્રશાસનીય તંત્ર જાગ્યું છે અને સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે કે કાર્યવાહી થશે, પરંતુ થશે કે કેમ એ પણ સૌથી મોટો સવાલ છે. આ આખો જે વીડિયો પ્રભાત તાવિયાડ કે જેઓ લડી રહ્યા છે કોંગ્રેસની બેઠક, કોંગ્રેસની સીટ પરથી, કોંગ્રેસ તરીકેથી, કોંગ્રેસના ઉમેદવાર તરીકે, અને સામે પક્ષે જસવંતસિંહ ભાભોર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે. આ પ્રભાત તાવિયાડે પણ ઇલેક્શન કમિશનમાં ફરિયાદ કરી છે, ચૂંટણી પંચમાં તેમણે ફરિયાદ કરી છે અને કહ્યું કે કાર્યવાહી કરો, પરંતુ કાર્યવાહી થશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે.
જી
આ વીડિયો સામે આવ્યો ત્યારબાદ મીડિયાએ બતાવ્યો, ત્યાં સુધી કોઈ જાગ્યું નહોતું, તો ચૂંટણી પંચ પણ શું કરતું હતું એ પણ સવાલ ઉઠી રહ્યા છે.
બિલકુલ. જી બિલકુલ કૃષ્ણા, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.